ha maru Diyodarha ha.
આ ભત્રીજો, એ ભત્રીજા, એ ભત્રીજા, એ આ ભત્રીજો મફત નું ખાય છે અને આ રોટલા મફત ના તોડે છે, બીજું કોઈ કરવું છે નહીં. મને ભેંસ્યું ભૂસે મારે છે. એ ભૂસા લ્યા, આ લે સાલી સાલી જલ્દી.
હા હા
આ ભેંસ્યું ભૂસે મારે, હું પોણી પાવું એટલે કે તું સાલી ને.
ઘડીક ઊભા જો કે
ના ના, હું ભૂસા જલ્દી જલ્દી.
હા હેજી.
હે જલ્દી, આપણે દાંતડા બધું મિલ લે, જલ્દી દા. અલ્યા આમ જવાનું થી ઉવે
કાકો તો લોહી પી ગયો, નથી ઊંઘવા હાલતો નહીં કોઈ, નથી મને ખાવા હાલતો નહીં કોઈ. અને હું તો કંટાળ્યો છું ભાઈ. પણ સાર તો ભાઈ હું થોડીક વાળી દઈને પછી આ મને પોટકો ઉપડાવું. હોર રાખો તમે, તમારો હું દોયડો કરી નાખું આજ પણ.
ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા, ચીલી સર વાડી?
હા હે આ વાડી આપણે સારી હોય, બીજું શું હોય?
હા, શા વાડી? શું છે? કેટલી તારી? હે હે આ ઓલી બાજરી ના વાડે, ઓલી બાજરી ના વાડે હાથ પોટકો થઈ ગયો.
હે સારી હે તો એમ કરું તારે તો બાજરી વાટું ભરી.
હા, અને આ તું ચાર વાડી?
હે હે એટલે આ તો તો તમે આ લેતા હો અને હું તો બાજરી વાડવા.
હા હે હા હા, જા તું પછી આ હું ઠગો કીને લઈને આવું.
હો હો હા રોડો.
હા, જલ્દી જા. બીજા બળી નથી પછાડી.
હે
હે મફત નથી તમે વટાવતા.
તો રાખો પરો ખાતી હાથી રાખો પરો કે
હે હા, વીસ છે ને વટાયા છે, મને ખબર છે. હે તને એમાં જોર આવડ્યું. હે પણ મને ચા મને ચા મને મને ચા ફોડે તો મને ચા ફોડે. હે હે
રેડી છે ને તારી રેડી. પાત્રો તો લાખો લાખો પડે મારે, મને લાખો પડે.
હા હા, અહીંયા મેલ કે મન કેમ છોડે?
હા
હે
આ પાત્રો આવડો આવડો થઈ ગયો.
એટલે પણ હું મિલ કે હું અહીંયા એમ ભેળું કઈ.
ભેગું કરો તમે ભેગું લો લો કરો ભેગું.
હે અને હું તને કહું, મને મોકલી, મને મોકલી, મને મોકલી. હે એટલે બીજું કોઈ નહીં ભત્રીજા, મારે તને હમણાં કામ નહીં કરવું, હમણાં હું આલું તને, બીજું કોઈ નહીં.
હા કેમ
હે હું હે હે તાનો કહું તું રેવાજી ચાલ.
કેમ બળી આલી?
હે તાનો કહું રેવાજી રેવાજી સાર કે સાર ભાઈ સીધી સીધી ભાઈ ભત્રીજા લાય હું વાટો લાય.
હા, નો નો બોલો.
હે તું હવડા હવડા વાટે છે ને કોઈ ખબર પડી નહીં ઓય ફરો દી.
હા હા
હો એ ભત્રીજા ભત્રીજા હે તને હું આ વખત કહું હે પાડ જન થોડી પાડ જન થોડી.
હા હા, મેં મેં જે છોડ્યું છે, નહીં છોડ્યું મેં, નહીં છોડ્યું, નહીં છોડ્યું મેં, મેં નહીં છોડ્યું, મેં નહીં છોડ્યું.
હે હે કેમ આમ કરે? હે ખબર નથી પડતી? હે ચાલો પૂછ્યો.
હે,
હે તું ખાય એટલું કોમ નહીં કરતો, મને મારે. હે મને મારે છે. હે હે તું કરતા પેસન કોણ બેઠા જા.
મેં નહીં છોડ્યું, મેં નહીં છોડ્યું. હે, આઈ ગયું.
હે નીકળ. એ ભત્રીજા ભત્રીજા અરે આ પોટકો બધા આવી
હેડો
પાણી પાયું?
ઓય,
હે યાર ફરકે મેલ દે. અલ્યા એ ટોઠો ચમેલો ટોઠો ચમેલો છે. હે પકડ.
રેડી છે ને તાર?
હે અરે ટોઠો હે આ ટોઠો મેલ્યું
રેડી છે ને? રેડી છે. લો તોડો,
તું પાડી.
તમે પડેલો, તમે પડેલો.
હે એ ખાય એટલું તો કરીએ, ખાય એટલું તો કરી લ્યા. હે હાવ મત નથી, હાવ મફતનું નથી ખાઈ.
પણ આ તો ભારો પોટકો છે.
હે હે
લો કે ભાઈ, લો.
ઓને ઓને લોસા છે ઓને બીજું કોઈ નહીં ઓને. અરે હું ઓમ થાય ઓમ થાય.
હા
એ એ ભત્રીજા એ ભત્રીજા એ કાઢ કે લ્યા, કાઢ કે લ્યા, એ કાઢ ભત્રીજા કાઢ.
હા, આવરો તું, આવરો આવરો આર્યો.
ચાલ તું આ કાઢ કે લ્યા.
બધો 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 બધો
હે હા ભત્રીજા તું પોટકો લઈને આવું હોય તો મારે ઉપાડો નહીં.
બાજુ નહીં. હે, મારતી ઉપડે નહીં.
ના તું એમ તું એમ તાર કાકાને મારવા છું ઉપર દે તો હવે તું ઉપર હવે કઈ હાલ ના કરો. ઉપર જીતે જીતો હેડ જીતે જીતો. ઓ મામી દે. અરે ઓય હા આવી હા જીતે જીતે પાડે મો મો.
આ મારું દિયોદર, હા.